ક્યાં સુધી કોઈક આવે અને તમને જગાડે? આ જગતના એક પણ પુરુષને જગાડવો પડે છે? કેમ? આપણે બધા અરીસો જોઈએ છીએ અને ભાઈઓ ભવિષ્ય જોવે છે, એટલા માટે આગળ છે. આમણે કોઈએ આ પ્રસંગમાં બહાર નીકળતી વખતે ક્યારેય વિચાર્યું નથી આમાંના ભાઈઓથી કે અમે શું પહેરશું. એ આવી ગયા કે મારે શું બોલવાનું, શું કરવાનું. આપણે હજી પણ એકવીસમી સદીમાં હું કેવી લાગુ છું એથી જ મારે શરૂઆત કરીએ છીએ. અહીંયા બેઠેલી દરેક મમ્મીઓને વિનંતી છે કે દીકરીઓને આપણે એટલું સમજાવીએ કે એના વાળ સીધા નહીં હોય ને તો ચાલશે, પણ એને સીધે રસ્તે ચાલતા આવડવું જોઈએ. એના ચહેરા ઉપર એકાદ ખીલ હશે તો ચાલશે, પણ એના મનની અંદર કોઈ એવી ખીલ કે ગાંઠ ન હોય કે જેને બહાર નીકળતી વખતે એની જાત એને રોકે. આપણા બધાની તકલીફ એ છે. અને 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 આ કેવું છે કે આપણે તો બધા શાસ્ત્રોમાંથી શીખવાવાળા લોકો છીએ. રામ પૃથ્વી પર આવ્યા, માણસની જેમ રહ્યા અને આપણને કીધું કે જાતને મર્યાદામાં કેમ રાખવી, મર્યાદામાં કેમ રહેવું. પછી એમ થયું કે માનવ સભ્યતા ખાસ આ સંદેશો ન સાંભળી શકી, ન પાળી શકી, એટલે કૃષ્ણ અવતારમાં આવ્યા અને એમાં એણે એમ શીખવ્યું કે સામેવાળાને મર્યાદામાં કેમ રાખવું, રહેવું નહીં, સામેવાળાને રાખવું. દીકરીઓને આપણે આટલું શીખવીએ કે મર્યાદામાં કેમ રાખવું અને દીકરાઓને એમ રાખવાનું કે તારે મર્યાદામાં રહેવાનું કેમ. પેરેલલ કરાવડાવો તો જ સમાજ આગળ વધી શકે. માત્ર રાહુ કેતુનો સમાજ ન હોય. ઈશ્વરે જો પેરેલલ સ્ત્રી અને પુરુષની આખી રચના કરી હોય એનો અર્થ એ છે કે બંનેની જરૂર એટલી છે. શિવ અને શક્તિ આપણે ત્યાં છે. શિવમાંથી રસવાઈ લઈ લ્યો ને તો એને શવ કહેવાય, જેને મૃતદેહ કહેવાય. એનો અર્થ એ છે કે સ્ત્રી, દીકરી, તમે જે કયો એ એ સંસ્કૃતિની, સમાજની, પરિવારની એક વાહક છે, જોડતી કડી છે. આ અહીંયા બધા બેઠેલા કેટલા બધા મહાનુભાવો છે, એણે અનેક સભાઓ જોઈ હશે. આ દીકરીઓ છે ને એટલે આટલી શાંતિ છે. તમે નવ વાગ્યાનો કાર્યક્રમ અગિયાર વાગે એટલે શરૂ કરી શકો કે દીકરીઓ છે. દીકરા હોત તો ત્રણ સીટી, ત્રણ જણા ચા સાહેબ જાઓ આવું, તમે ચાર જણા રાખવા પડે આ લોકો બેસાડવા માટે. આ દીકરીઓ છે કે જેને એકવાર કીધું હોય કે આટલા વાગે. ઉપરવાળાએ ક્યાંક ને ક્યાંક સ્ત્રીની અંદર એટલી સહન શક્તિ, એટલી સ્ટ્રેચેબિલિટી મૂકી છે કે આટલું શરીર છે એ આટલું. આપણે ત્યાં તો ગર્ભની પરંપરા છે. ગરબો છે એ સ્ત્રીનો ગર્ભ છે.
આ નવ મહિના અને નવ દિવસ પેરેલલ ઘટના છે. બહાર આવતું નૂર છે, પ્રકાશ આવતો નૂર છે, એ સ્ત્રીની અંદરથી આવતો એક બાળક છે કે જે પુરુષ છે કે ના તો સ્ત્રી, એ બાળક છે. સૌથી પ્રથમ પહેલા તો અહીંયા બેઠેલા તમામ મા બાપને એકથી પાંચ વર્ષ સુધી એને બાળકની જેમ ઉછરો કે તું મારું સંતાન છો, બિનશરતી પ્રેમ. અને બીજું, અત્યારે જે મોટામાં મોટી તકલીફો છે, જે દીકરીઓનીમાં એવું થાય કે ચાર દીકરીઓ ભૂલ કરે અને ચોવીસ દીકરીઓને સજા મળે. એક દીકરીનું તમે છાપામાં વાંચો કે ફલાણી ફલાણી છોકરી આ કર્યું, એટલે આજથી તમે દીકરીને એમ કીધું ભણવાનું બંધ, કોલેજ બંધ, વાળ કોરા રાખવાનું બંધ, જીન્સ પહેરવાનું બંધ. ચાર દીકરીઓના હિસાબે તમે આવું કરો તો ચોવીસ દીકરીઓ ડોક્ટર બને, એન્જિનિયર બને, ત્યારે તમને કાંઈ થતું જ નથી. થવું તો ત્યારે જોઈએ. જો એ ન્યૂઝની તમને અસર થતી હોય તો આવા ન્યૂઝની તમને અસર થવી જોઈએ. તમારે તમારે ગાંઠ બાંધવી જોઈએ કે હું મારી દીકરીને ભણાવીશ, હું મારી દીકરીને કોલેજ કરાવડાવીશ. આપણે હંમેશા સુખી પરિવારો ગોતીએ, આ અલગ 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 રીતે. ક્યારે પણ આપણે એવો પરિવાર નથી ગોતતા કે મારી દીકરીને મેં એટલી ભણાવી છે કે ઘર, એસી, ગાડીઓ એ પોતાના હિસાબે લઈ શકશે, તમારે માત્ર એને સન્માન ને સ્વતંત્રતા આપવાની છે. અને સ્વતંત્રતાની વ્યાખ્યા મેં મારી દીકરીને બહુ સારી રીતે સમજાવી છે અને મર્યાદામાં રહેતા અને રાખતા બંને રીતે આવડે છે. મા બાપ તરીકે મારે ને તમારે આટલું જ કરવાનું છે. આપણને ઘણી વખત એવું થાય કે આપણી દીકરીઓ આપણને કોઈ વાત નથી કરતી. શું કામ કરે આપણી દીકરી આપણને વાત? દીકરી એવું કહે કે આજે હું સ્કૂલેથી આવતી હતી ત્યારે એક છોકરો પાછળ આવ્યો, તે જ એવું કંઈક કર્યું હશે એટલે પાછળ આવ્યો હશે. કાં કોઈ છોકરીઓને પાછળ ન થતો, તારી જ પાછળ કેમ આવે છે? એટલે છોકરી ડરી જાય કે વધુ જો વાત કરીશ ને તો સ્કૂલે જવાનું બંધ થઈ જશે. આ બ્લેકમેલિંગના કિસ્સા થાય છે શું કામ? એક જ કારણે, એક જ વાતે કે તારા ઘરે અમે કહી દેશું. ઘરના વાળા કેમ એટલી શ્રદ્ધા દીકરીને નથી આપી શકતા કે ગમે એવું ખોટું, ગમે એવી ભૂલ થાય તો પહેલી વહેલી તું આવીને અમને કહેજે કે શું થયું તું, તો અમે તારી માટે લડી શકશું. મા બાપ તરીકે દીકરીમાં એવી શ્રદ્ધા રોપો કે આ જગતનો એક પણ રાક્ષસ તારી આજુબાજુ હોય ને તો ડર્યા વગર અમને પહેલા કહેજે. કરાટે શીખવાડો ને એના પહેલા કરે જેટલું શીખવાડો કે તમને કહી શકે.
તમારી અંદર એ ખુલી શકે, આવીને વાત રજૂ કરી શકે. પણ આપણે પહેલેથી રજૂઆત જ એવી રીતે કરી હોય કે દીકરી એકમાંથી બીજી ભૂલ, બીજામાંથી ત્રીજી, ત્રીજામાંથી ચોથી ભૂલ તરફ જતી જાય. કારણ કે આપણને ખબર છે, મમ્મીએ તરત કહી દીધું છે કે અમને જો ખબર પડી કાલ સવારે તે આવું કર્યું છે તો તારું ભણવાનું બંધ, તારા પગ ભાંગી નાખશું, આ કરી નાખશું, તે કરી નાખશું. અને જો સમયની ભૂલ તો દરેકે કરી હોય. આ પેઢીની તકલીફ એ છે કે બહાર આવે છે. એક વખત એક હથોડી અને લોખંડની હથોડી અને ચાવી બે પડ્યા હતા બાજુ બાજુમાં. એ બે વચ્ચે સંવાદ ચાલી રહ્યો હતો. હથોડી કે તને શું લાગે છે, આપણા બેમાંથી કોનું મહત્વ આમ ઝાઝું લાગે તને? એ ઓલી ચાવી નાની હતી, એ કે સવાલ જ નથી ને, તમારું જોઈને તમારું વજન જોવો, તમારું કદ જોવો, તમારું કામ જોવો, એક ધડાકે તમે બે ભાગ કરી નાખો એટલું તમે બધું. અને અમે તો નાના એવા માણારિયા, કે અમારે શું ગજુ હોય? એ કે નાના પણ વાત તો થાય કે ભલે ગમે એટલું હોય પણ જરૂર તારી બહુ પડે છે. હથોડી એવું ચાવીને કીધું. એ કે તું જો ને, જ્યારે પણ કોઈ પણ તાળું તોડવાનું હોય ને તો કેટલાય ઘા મારીએ, કેટલાય ઘા મારીએ, કેટલાય ઘા મારીએ, પછી તૂટે. અને તું એક ડાબેથી જમણો કરો એટલે ખુલી જાય. વિવેકી સ્ત્રી કહેવાય એવી ચાવીએ હથોડીને બહુ વિવેકથી બે હાથ જોડીને કીધું કે તમે છે ને ઉપરથી ઘા મારો છે એટલે તૂટતું નથી, હું અંદરથી ખોલું છું એટલે તરત દળ દઈને ખુલી જાય છે. મા બાપ તરીકે આપણી દીકરીની અંદર જોઈને એના તાળા ખોલવાના છે. મેણાના ટોણાના ઘાવ મારી મારીને ખોલશો તો એ તૂટી જશે પણ ખુલશે નહીં. કેમ નાની ઉંમરની દીકરીઓ છે એને આત્મહત્યા કરવી પડે છે? અથવા તો આપણને દેખીતી રીતે લાગે કે આ પાત્ર ખોટું છે, ખરાબ છે, તોય એ પાત્રને ત્યાં એટલા માટે જવું પડે છે કારણ કે આપણે હથોડીના ઘાથીને ખોલવાનો પ્રયાસ કર્યો છે. ક્યારેક ચાવીની રીતે એની અંદર જઈને ખોલવાનો પ્રયાસ કર્યો હોત તો એ કહેત કે મમ્મી નથી ગમે એવું આ, પણ આમાંથી નીકળવાનો મને રસ્તો બતાવો. તમારા સંતાનોને એટલી શ્રદ્ધા આપો. અત્યારે અહીંથી વરસાદ પડે અને તમારા બધાના કપડાં મેલા થાય તો તમે કોકના ઘરે જાઓ કે પોતાના ઘરે જાઓ? પોતાના ઘરે જઈએ ને આપણે. પાડોશીને એમ કહીએ કે વરસાદ આવ્યો છે ને મારા સફેદ કપડાં થોડાક મેલા થઈ ગયા, મારા ઘરે કેમ જાઓ? એટલે મને તમારા ઘરે આવવા દ્યો ને, ન કહીએ. એવી જ રીતે સંતાનોને સમજાવો કે જગતના ગમે એવા દાગ થાય, ગમે એવા કપડાં મેલા થાય, ગમે એવા ચારિત્રના દાગ થાય, ગામ પાસેની ઘરે આવજે. આ ઘરના એક જ દરવાજા છે જે અંદર ખુલે તારી માટે.
એવી શ્રદ્ધા દીકરીઓને આપો તો દીકરીઓને પણ ભણવું જ છે, એને આગળ વધવું છે. અને તમામ દીકરીઓને વિનંતી છે કે તમારા ઉપર કવિતા લખે એવા પુરુષ સાથે નહીં, એવા છોકરા સાથે નહીં, પણ તમને કવિતા જેવું જીવવા દે ને એવાની પસંદગી કરજો. કવિતાઓ તો ગુલઝારની ગમે એમ ફોરવર્ડ લખી નખાય, નીચેથી નામ કાઢી નખાય. કવિતા દેવું જીવવા માટે બહુ બધું થાય. અને એવો પ્રેમ ક્યારેય ન કરવો, એવો પ્રેમ ક્યારેય ન કરવો કે તમારી શ્રદ્ધાના હજાર ટુકડાઓ થાય. અને જે વ્યક્તિ જે વ્યક્તિ તમને પોતાનું નામ સાચું નથી કહેતો, પોતાનું ઘર સાચું નથી કહેતો, પોતાની ડિગ્રી સાચું નથી કહેતો, એ તમને પ્રેમ હું સાચો કરવાનો હતો? પ્રેમ માટે તો જીગર જોઈએ, ખુલ્લા કલેજે બહાર આવવાનું.